મરચાં થઈ ગયા તૈયાર ગાઈસ, એકદમ મસ્ત ભરેલા મરચાં પાકી ગયા, એકદમ સરસ ભરેલા મરચાં બની ગયા તૈયાર.
હા.
તો આવી રીતે ભરેલા મરચાં. હેલો ગાઈસ, તો આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપનો રસિકભાઈ ઠાકોર. તો અમારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા, જરૂર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજે બનાવવાના છે આપણે ભરેલા મરચાં.
હા.
ભરેલા મરચાં સરસ બનાવવાના છે, એકદમ ટેસ્ટી. તો જો આ વિડીયોની અંદર કેવી રીતે બનાવે છે, શિયાળાની ઋતુ છે, ઓર મજા આવે છે કેમ?
હા.
હા, તો જો આપણે અત્યારે તૈયારી થઈ રહી છે. લીલા મરચાં પડ્યા સરસ, એકદમ તાજા તાજા. જો આખા મરચાં છે લીલા, બહુ મજા આવી જશે. અને કડાઈની અંદર શું શેકે છે?
આ લોટ થોડોક શેકી નાખું, કાચો ન રહે ને એમ.
જો લોટ શેકી નાખવાનો,
થોડોક લોટ શેકાઈ જાય એટલે કાચો ન દે.
ચણાનો લોટ છે.
હા, ચણાનો.
તો ગઈશ પહેલાં આપણે કઢાઈની અંદર તેલ લેવાનું છે, એની અંદર લોટ નાખવાનો છે ને.
હા, થોડોક શેકાઈ જાય ને એટલે પછી કાચો ન રહે એમ.
હા, કાચો ના રે એમ ને.
હમ.
તો તેલની અંદર શેકી નાખ્યો છે ચણાનો લોટ,
થોડી વાર ઠંડો થવા દઈએ.
ઠંડો થવા દેવો પડશે ને.
હમ.
અને પછી મરચાં ચીરી નાખવાના.
મરચાને સુધારી નાખે એમ.
મરચાંને જો ચાકુ વડે આવી રીતે ચીરી નાખવાના છે. ભરેલા મરચાં સરસ બનાવવાના છે.
આવી રીતે.
તો આવી રીતે જો બે ભાગ કરવાના છે ને.
હમ. માંથી બી કાઢવા હોય તો કાઢી દેવાય.
બીજ કાઢવા પડે, ના કાઢવા હોય તો ચાલ.
કાઢવા તો ના કાઢવા તો હાલે, પણ મને નહીં, કાઢી નાખું હું તો.
બીજ કાઢવા હોય તો કાઢી શકો છો, ના કાઢવા હોય તો ના પણ કઢાય ને.
હમ.
તો લીલા મરચાં એકદમ સરસ આવી રીતે ચીરી નાખ્યા, બે ભાગ કર્યા છે વચ્ચેથી, ને એની અંદર પછી લોટ ભરવાનો.
હા.
ગાઈસ, તો જો અહીંયા કને આ ટામેટો, એક ટામેટો 250નું છે ભાઈ. પહેલાં ટામેટા નાના આવતા, અત્યારે તો કંઈ ગજબ છે. 250નું ટામેટો છે. જો આમ હાથમાં મુઠ્ઠી વાળો તો નથી મુઠ્ઠી વળતી, એવડું ટામેટો છે ભાઈ. શું વાત છે. કેટલા મરચાં? 3 મરચાં મસ્તીના ચીરી નાખ્યા છે. જો હવે લોટ ભરવાનો છે હમણાં થોડી વારમાં. સૂકી વરિયાળી નાખવાની, સ્વાદ આવે કેમ મરચાંનો, લીલા મરચાંનો.
સ્વાદ આવે વરિયાળીનો. હા, થોડી હળદર નાખી દઈએ.
થોડી હળદર નાખવાની છે ગાય, ચણાના લોટની અંદર થોડી હળદર નાખવાની. પછી લાલ મરચું,
મરચામાં મરચું.
લાલ મરચું, લીલા મરચાં. આ મોળા મરચાં આવે એટલા માટે ને, મોળા મરચાં આવે ને એના માટે થોડા તીખું કરવા માટે લાલ મરચું નાખવાનું છે.
હા.
વરિયાળી, ધાણા જીરું પાવડર,
ધાણા જીરું પાવડર.
નમક નાખવાનું છે ને.
હમ.
વાહ,
પપ્પા એમ પેલા દે.
થોડુંક સ્વાદ પ્રમાણે નમક, સ્વાદ પ્રમાણે ગાઈસ નમક નાખવાનું છે.
હમ.
જો અત્યારે હવે નાખવાની વરિયાળી સૂકી, સ્વાદ સારો આવે વરિયાળીનો એટલા માટે.
આટલું વરિયાળી નાખી દઉં.
અને પછી તેલનું મિશ્રણ કરવાનું છે આપણે ને, થોડું તેલ નાખવાનું છે અંદર.
થોડુંક તેલ નાખવાનું. મારે પહેલેથી તેલ છે એટલે થોડું નાખવાનું.
હા,
મિક્સ કરી દેવાનું.
હાથ વડે મિક્સ કરી દેવાનું છે અત્યારે.
હમ.
જો આવી રીતે મિક્સ કરી દેવાનું છે. થોડું પાણી નાખવાનું છે.
એ લોટ છૂટો થઈ નીકળી ના જાય.
હા, લોટ બહાર નીકળી ના જાય, મરચાંની અંદર આપણે ભરીએ ને એટલે લોટ બહાર ના આવે એટલા માટે થોડોક.
અને તેલ હોય ને એટલે તેલ ના બહાર નીકળી જાય.
હા બરાબર, તેલનું આપણે તળે એટલે પછી બહાર નીકળી જાય એટલા માટે હલકું પાણી નાખવાનું, મિશ્રણ કરવાનું છે ને.
હમ. હા.
તો ગાઈસ જુઓ અત્યારે મિશ્રણ થઈ ગયું છે અને ધીરે ધીરે આપણે ભરવાનો છે મરચાંને.
હા.
જો હવે મરચાં ભરે છે, મરચાં આવી રીતે ભરે છે. જો બે મરચાં ભરી દીધા છે ને.
હા.
હા, જો મરચાં અત્યારે ભરવાનું ચાલુ જ છે ગાઈસ. જો આવી રીતે ભરવાના છે, ફૂલ ભરવાનું ના, ભરપૂર ભરી દેવાનો, ખુલ્લું નહીં રાખવું પડે, નકે બહાર નીકળી જશે તળવા જશે એટલે.
હા.
ફૂલ આવી રીતે લોટ ભરી દેવાનો છે. આટલા ભરી દીધા છે. તો ચલો ગાઈસ, મરચાં આપણે ભરાઈ ગયા. લાસ્ટ મરચું તો ભરાઈ ગયું, બધા મરચાં ભરાઈ ગયા છે. જો મરચાં ભરી દીધા છે ને હવે કઢાઈની અંદર આપણે તળવાના છે તેલ નાખીને. જો સરસ એકદમ ભરેલા મરચાં પડ્યા છે. મરચાં પહેલાં મૂકી દેવાના કઢાઈની અંદર આવી રીતે. જો
થોડોક ઢીલા થઈ જાય પછી.
હા, પહેલાં તેલ નહીં નાખવાનું ને
ના, નાખું તો નાખી શકાય.
એમ. તો આવી રીતે ઉપર મૂકી દેવાના કઢાઈની અંદર. હવે નાખવાનું છે તેલ. તેલ ઓછું નાખવાનું,
ના, તેલ તો અમારે તો વધારે જ હોય.
વધારે જોઈએ તેલ. તો ગાઈસ, તો વધારે તેલ નાખવાનું છે ને.
હમ.
જો મરચાં તળાવવાની ચાલુ,
હમ.
મસ્ત એકદમ દેખાય છે.
હા.
ભરેલા મરચાં ખાવાની ગાઈસ ઓર મજા આવી જાય છે.
થોડી વાર ઢાંકી દીધા છે આપણે મરચાંના.
થોડી વાર.
જો કડાઈની અંદર મરચાં ઢાંકી દીધા છે, હમણાં શેકાઈ જાય એટલે આપણે મરચાં લઈ લેવાના. અડધા શેકાઈ ગયા છે, થોડી વાર હજી આપણે ઉપર ચડવા દેવાના છે. મરચાં થઈ ગયા તૈયાર ગાઈસ, એકદમ મસ્ત ભરેલા મરચાં પાકી ગયા એમ.
હા.
વાહ સરસ, સુગંધ મસ્ત આવેલી છે, સ્વાદદાર બન્યા છે. જો કાઢી લે અત્યારે પ્લેટની અંદર. જાજા શેકાવાના જો ને,
હા.
માપના શેકાવા દેવાના. વાહ સરસ, એકદમ જોરદાર, એકદમ સરસ ભરેલા મરચાં બની ગયા તૈયાર.
હા.
તો આવી રીતે ભરેલા મરચાં બનાવવાના ને.
લા.
વાહ, લીંબુ ઉપર નાખવાનું છે, ખાટું મીઠું લાગે ને,
હમ.
ખાટું મીઠું લાગે એટલા માટે લીંબુ. ફરીથી પછી મીઠું નાખવાનું ઉપર, જો
હમ.
સ્વાદ પ્રમાણે, વધારે ખારું ના થાય ને
હા, એટલે.
મરચાં, કેમ કે મરચાં ઉપર આપણે મીઠું નાખેલું નથી.
લો, બની ગયા મરચાં.
વાહ, થઈ ગયું તૈયાર ગઈશ. તો આવી રીતે ભરેલા મરચાં બનાવવાના છે, તમે પણ અવશ્ય બનાવજો. ના આ વિડીયો મારો પસંદ આવ્યો છે જરૂર લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયો વધારે શેર કરજો. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.